આપણે જે કંઈ માહોલમાં રહીએ છીએ, આપણે જે કંઈ વાતાવરણમાં રહીએ છીએ તેમાં પિત્તની પ્રધાનતા વધારે હોય છે. એના કારણે આપણા શરીરની અંદર એકસો ચાલીસ એકસો પચાસ જેટલું બ્લડ પ્રેશર રહે તો જરાય ચિંતા કરવાની જરૂરિયાત નથી. તો જો તમે બ્લડ પ્રેશરના પેશન્ટ હોય તો જણાવેલા સૂચનોનું પાલન જરૂર કરો. રાત્રે સૂતા પહેલા પગના તળિયા ઉપર ગાયનું ઘી ઘસીને કાંસાને વાટકીથી માલિશ કરવામાં આવે તો સારી રીતે બ્લડ પ્રેશરને તમે મેનેજ કરી શકો છો. અઠવાડિયામાં એક કે બે વખત એક ગ્લાસ પાણી લો, ત્રણથી ચાર બીલીપત્રના પાન નાખો, સ્વાદ પ્રમાણે ગોળ નાખો, સારી રીતે ઉકાળીને પચાસ ટકા બાળીને જો તેને પીવામાં આવે તો બ્લડ પ્રેશર ઘટાડી શકાય છે. આપણે જે કંઈ ચા પીએ છીએ તેમાં ચાની સાથે સાથે થોડી માત્રામાં અર્જુનની છાલનો પાવડર નાખવામાં આવે તો બ્લડ પ્રેશર ઘટાડી શકાય છે. આપણે જે કંઈ મીઠું વાપરીએ છીએ તે આયોડિન વાળું મીઠું ન વાપરતા સેંધો મીઠું ખાવાનો આગ્રહ રાખીએ. વેલાવાળા જેટલા પણ શાકભાજી છે, દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, આને આ બધા શાકભાજીને ભોજનમાં જો વધારે સ્થાન આપીશું, દવા વગર પણ બ્લડ પ્રેશરને તમે મેનેજ કરી શકીશો. માત્ર બ્લડ પ્રેશર ઊંચું આવી ગયું છે અને તમે બ્લડ પ્રેશરની દવા લેવાનું શરૂ કરી દેશો તો જિંદગીભર આ દવાના ચક્કરમાંથી આપણે બહાર નહીં આવી શકીએ.